નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણત્રીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને શુક્રવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો આજે મગફળીની આવકમાં ફરીવાર મિત્રો થોડોક વધારો જોવા મળી રહ્યો છે. ડૂમ નંબર બેમાં જો મિત્રો પેલો નંબરથી છથી મિત્રો સોળ સુધી ફૂલ ભરેલું છે. ત્યારબાદ ડૂમ નંબર ત્રણે ફૂલ ભરેલું છે અને ત્યારબાદ મિત્રો આજે પાલમાં પણ વધારો છે. જો પાલ મિત્રો એકથી પાંચમાં ઝાઝા પાલ દેખાય છે. આજે પણ પચીસ ત્રીસ પાલ છે મિત્રો. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો આજે પણ બજાર સારું ખુલ્લું છે મિત્રો, બજાર આજે પણ સારું જ છે. મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
તેરસો તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ નાખો લગડી હે. સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચૌદો
તેરસો ને છન્નું તેરસો ને છન્નું ભાવ થયો છે. સુપર જેવી છે, નંબર વન ક્વોલિટી, વજનમાં બહુ સારી છે, દાણા ભર ક્વોલિટી છે મિત્રો. તેરસો ને છન્નું વજનમાં મિત્રો બહુ સારી.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર હા પંચોતેર એંસી પંચ્યાસી તેર એકાસી ગુજરાતમાં.
તેરસો ને એક્યાસી તેરસો ને એક્યાસી ભાવ થયો છે મિત્રો. જીવીસ છે મિત્રો અને બીટી બત્રીસ બે મિક્સમાં છે. તેરસો ને એક્યાસી વજનમાં બહુ સારી ક્વોલિટી છે, પાણા જેવો વજન છે મિત્રો, કેમ કાંકરો જ હોય તેવો ફૂલ દાણાભર ક્વોલિટી છે. તેરસો ને એક્યાસી હું તમને દાણા દેખાડી દઉં. જો મિત્રો આ દાણા તેરસો એક્યાસી જી વીસ, અમુક જ બીટી બત્રીસ છે. જો મિત્રો એની બાજુનો જ વકલ છે તેરસો ને એકાવન તેરસો ને એકાવન ભાવ થયો છે મિત્રો. જી વીસ છે તેરસો ને એકાવન મિત્રો. આમાં આમાં છે અમુક બીટી બત્રીસ, બાકી વધારે તો જી વીસ જ છે, અમુક જ ખોખવી છે. તેરસો ને એકાવન આ વજનમાં સારી દાણાભર ક્વોલિટી છે. જો મિત્રો આ ત્રીજો વકલ છે, આના તેરસો પૂરા, આ જી વીસ છે, ત્રીજો વકલ તેરસો પૂરા, વજનમાં થોડીક હળવી છે, બાકી કઈ વાંધો નથી મિત્રો. જો મિત્રો આ ચોથો વકલ, આના બારસો રૂપિયા પૂરા થયા છે, બારસો રૂપિયા પૂરા, આ જી વીસ છે, બારસો પૂરા. આના એક હજાર પૂરા મિત્રો, એક હજાર પૂરા થયા છે. વજનમાં હાવ હળવી છે મિત્રો, બત્રીસ નંબર છે, વજનમાં હાવ હળવી.
બારસો ને એકાસી, બારસો ને એક્યાસી બીટી બત્રીસ છે મિત્રો, વજનમાં હળવી. મિત્રો, મગફળીના બજાર વિશે વાત કરું તો મિત્રો, સૌથી નીચા ભાવ છે મિત્રો એક હજાર રૂપિયાથી લઈને બારસો રૂપિયાના સૌથી નીચા ભાવ ચાલે છે. અને મિત્રો, થોડીક મીડિયમ ક્વોલિટી છે તેના ભાવ મિત્રો બારસો રૂપિયાથી લઈને તેરસો રૂપિયાના ચાલે છે. અને મિત્રો, જે વજનવાળા માલ છે બધાય ક્વોલિટી માલ, તેના મિત્રો તેરસો રૂપિયાથી લઈને ચૌદસો પ્લસ રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે.